Amdavad શહેરના કાલુપુર ખાતે આવેલા ભંડેરી પોળમાં દેવ દિવાળીની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદના ભંડેરી પોળ ખાતે આવેલા વારાહી માતાના મંદિરે વિશેષ અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. છેલ્લા એક વર્ષોથી જે રીતે આવતી પરંપરા અનુસાર આ વર્ષે પણ મંદિર ખાતે અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો, જેના દર્શનનો લાભ સ્થાનિકો સાથે શહેરીજનોએ પણ લીધો હતો.
કાલુપુર ભંડેરી પોળ ખાતે આવેલા મંદિર ખાતે ખાસ અન્નકૂટ છે તેનો દર્શનનો લાભ છે તે દર્શનાર્થીઓએ લીધો હતો. વારાહી માતાના મંદિર ખાતે આ અન્નકૂટ છે તે ધરાવવામાં આવ્યો હતો. શું છે આ અન્નકૂટની વિશેષતા, સંપૂર્ણ રીતે માહિતી મેળવીશું અહીંના જે પૂજારી છે તેઓની સાથે જ, કારણ કે જે આ અન્નકૂટ ધરાવવામાં આવે છે, આજના દિવસની પણ વાત કરવામાં આવે તો દેવ દિવાળીના દિવસે આ ખાસ અન્નકૂટ છે તે ધરાવવામાં આવે છે. તો શું છે આ અન્નકૂટની વિશેષતા, શા માટે આ વારાહી માતાના મંદિરને આ અન્નકૂટ છે તે ધરાવવામાં આવે છે? સીધી જ રીતે આપણે અહીં જે પૂજારી છે તેઓની સાથે વાત કરીશું. અન્નકૂટ જે ધરાવવામાં આવ્યો છે મંદિર ખાતે, શું છે આ પરંપરા?
આ એવો નિયમ છે કે નવી સિઝનમાં જે કોઈ પણ વસ્તુ આવે એ પહેલાં ભગવાનને અર્પણ કરવામાં આવે અને આ અર્પણ કર્યા પછી જ આપણે વસ્તુઓ લઈએ છીએ. એના એક ભાગરૂપે દરેક દિવાળીમાં અને દિવાળી પછી અન્નકૂટ છેલ્લે દેવ દિવાળી સુધી જુદી જુદી તિથિમાં રાખવામાં આવતા હોય છે. શ્રી વારાહી માતા મિત્ર મંડળ દ્વારા છેલ્લા 40 વર્ષથી વારાહી માતાના મંદિરે અહીંયા 7 ખંડનો અન્નકૂટ ભરવામાં આવે છે.